મિહિર પટેલે બોર્ડ પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામ લાવનાર વિદ્યાર્થીઓનું સન્માન કર્યું અને ભવિષ્ય માટે માર્ગદર્શન આપ્યું હતું. palanpur કલેક્ટર કચેરી ખાતે આયોજિત કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને શાલ ઓઢાડી અને શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કલેક્ટરે એઆઈ, સાયબર સિક્યુરિટી, UPSC અને નાસા જેવી વિવિધ ક્ષેત્રોમાં અભ્યાસ માટે વિદ્યાર્થીઓને ઉત્સાહિત કર્યા હતા અને તેમની શૈક્ષણિક દિશા સ્પષ્ટ કરવા ઉપયોગી સૂચનો આપ્યા હતા.
Banaskantha જિલ્લાના કલેક્ટર મિહિર પટેલે જિલ્લાના તેજસ્વી વિદ્યાર્થીઓ, આચાર્યો તથા શિક્ષકનું સન્માન કરીને તેમને માર્ગદર્શિત કર્યા હતા. કલેક્ટર કચેરી palanpur ખાતે આયોજિત બેઠકમાં Banaskantha જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર જિલ્લાના તેજસ્વી વિદ્યાર્થીઓનું કલેક્ટરે સન્માન કરીને આગળના અભ્યાસ માટે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને શાલ ઓઢાડી તથા શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે કલેક્ટરે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે પોતાની રુચિ મુજબ આગળનો અભ્યાસક્રમ પસંદ કરવામાં આવે. પ્રોફેશનલ કોર્સમાં રુચિ હોય તો ત્યાં વધુ સારી રીતે પ્રગતિ કરી શકાશે. A I, cyber security, U P S C, NASA સહિતના વિવિધ અભ્યાસક્રમો અંગે તથા તેમણે પોતાના વિદ્યાર્થી અવસ્થાના અનુભવો શેર કર્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને આગળના ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી.
મારું નામ ચૌધરી સૃષ્ટિ દલુભાઈ છે. હું શ્રીરામ વિદ્યાલય સ્કૂલમાં અભ્યાસ કરું છું. મેં દસમા એસએસસી બોર્ડમાં છસોમાંથી પાંચસો ચોરાણું માર્ક્સ અને નવ્વાણું ટકા પ્રાપ્ત કર્યા છે, જેનો સમગ્ર શ્રેય હું મારા ગુરુજીઓની મહેનતને આપું છું. તેમના પદ્ધતિસર આયોજનને કારણે જ મેં આ માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. તેમજ મારા મા બાપના આશીર્વાદ તેમજ વડીલોના આશીર્વાદને કારણે મેં આ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. તેમજ મને અહીંયા જે પ્રોત્સાહન મળ્યું છે માનનીય કલેક્ટરશ્રી સાહેબ દ્વારા અને હંમેશા સમાજમાં ઉદ્ઘોષક, પથદર્શક અને સફળ સુકાની રહેવાની જે મને સલાહ મળી છે, એમને હું આભારી છું.
મારું નામ પ્રજાપતિ ગૌતમકુમાર રાજુભાઈ છે. હું ધોરણ બાર કોમર્સ પ્રવાહથી છું. મેં વિદ્યા મંદિરમાં રહીને સારા Banaskantha માં પ્રથમ નંબર મેળવ્યો. આજે અમારી મુલાકાત જિલ્લાના કલેક્ટર શ્રી જોડે થઈ, એટલે અમને તેમને અમને સન્માનિત કર્યા અને અમને ખૂબ જ આનંદ થયો. તેઓને અમારા આગળ કરિયરમાં કઈ રીતે આગળ વધવું તે વિશે અમને માર્ગદર્શન આપ્યું. તેમનાથી મળીને અમને ઘણું શીખવા મળ્યું, જે અમારા જીવનમાં ઘણું ઉપયોગી થાય છે. એ બદલ હું કલેક્ટરશ્રીનો આભાર કરું આભાર માનું છું.
ઉલ્લેખનીય છે કે તાજેતરમાં બોર્ડની પરીક્ષાઓના પરિણામમાં ધોરણ દસના પરિણામોમાં સમગ્ર રાજ્યમાં નેવ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા સાથે પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહ માટે પણ સમગ્ર રાજ્યમાં Banaskantha જિલ્લો પ્રથમ ક્રમાંકે રહ્યો હતો. આ બેઠકમાં જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશ પટેલ, વિવિધ શાળાઓના આચાર્યો તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરાના ઘાઘરેટિયા વિસ્તારમાં રહેનાર